નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિશ્વના ટોચના ઉદ્યોગપતિ અને દેશના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીની માતા કોકિલાબેન અંબાણીની તબિયત બગડી હતી, ત્યારે શુક્રવારે વહેલી સવારે તેમને એચએન રિલાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને એરલિફ્ટ કરીને મુંબઈની એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. એકાણું વર્ષીય કોકિલાબેન અંબાણીની તબિયત બગડ્યા બાદ તેમને મુંબઈની એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોની આખી ટીમ તેની સારવારમાં રોકાયેલી હતી. હાલમાં પરિવાર દ્વારા તેમના સ્વાસ્થ્ય અંગે કોઈ અપડેટ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ આખો પરિવાર હોસ્પિટલમાં પહોંચ્યો હતો. મુકેશ અંબાણી ગઈકાલે સવારે કાલની એરપોર્ટ પર જોવા મળ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હાલમાં કોકિલાબેન તેમના મોટા દીકરા મુકેશ અંબાણી અને તેમના પરિવાર સાથે મુંબઈના એન્ટિલિયામાં રહે છે. કોકિલાબેન અંબાણી પરિવારના સૌથી ધનિક વ્યક્તિ છે. તેમની પાસે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ઝીરો પોઈન્ટ ચોવીસ ટકા શેર છે, જે લગભગ એક કરોડ સત્તાવન લાખ એકતાલીસ હજાર ત્રણસો બાવીસ શેર છે. વર્તમાન શેર ભાવ મુજબ તેમની સંપત્તિ અઢાર હજાર કરોડ રૂપિયાથી વધુ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.